તો મુંબઈમાં મેગા બ્લોકને લઈને યાત્રીઓ પરેશાન થયા છે. ત્યારે કાંદિવલી રેલવે સ્ટેશન પર મેગા બ્લોક સર્જાયો, જેને કારણે પ્લેટફોર્મ નંબર એક અને બે પર યાત્રીઓ થયા છે પરેશાન. ત્યારે પ્લેટફોર્મ પર અંધાધૂંધી સર્જાઈ હતી, ત્યારે ચર્ચગેટ અને બોરીવલી વિરાર રૂટ પર પણ ભીડ જામી ગઈ છે. તો મહત્વના સમાચાર કહી શકાય મુંબઈથી. ત્યારે મુંબઈમાં મેગા બ્લોકને લઈને અસર પહોંચી છે યાત્રીઓને. ત્યારે કાંદિવલી રેલવે સ્ટેશન પર મેગા બ્લોક કરાયો, જેમાં પ્લેટફોર્મ નંબર એક અને બે પર યાત્રીઓ પરેશાન થઈ ગયા છે. ત્યારે પ્લેટફોર્મ પર અંધાધૂંધીનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે ચર્ચગેટ અને બોરીવલી વિરાર રૂટ પર પણ ભીડ જોવા મળી છે. તો મહત્વના સમાચાર કહી શકાય મુંબઈથી. ત્યારે મુંબઈમાં મેગા બ્લોકને લઈને યાત્રીઓને અસર પહોંચી છે, જેમાં કાંદિવલી રેલવે સ્ટેશન પર મેગા બ્લોક થતા પ્લેટફોર્મ નંબર એક અને બે પર યાત્રીઓ પરેશાન થયા છે. ત્યારે પ્લેટફોર્મ પર અંધાધૂંધીનો માહોલ સર્જાયો, ત્યારે ચર્ચગેટ અને બોરીવલી વિરાર રૂટ ઉપર પણ ભીડ જોવા મળી.
पौने आठ बजे से इधर खड़ा हूँ। पौने आठ बजे से बोरीवली जाने के लिए एक भी गाड़ी नहीं मिली है, कुछ भी अलाउंस नहीं है। तीन गाड़ी गई है, वो भी विरार की गई हुई है। मुझे साढ़े नौ बजे चन्नी रोड पहुंचना है ऑफिस पे और अभी तक मैं इधर ही खड़ा हूँ। कोई भी अनाउंसमेंट नहीं है। मेगा ब्लॉक का अनाउंसमेंट किया है, लेकिन अभी आगे कुछ भी है नहीं। सात बजे बोले कंप्लीट हो जाएगा, लेकिन फिलहाल कुछ भी नहीं हुआ है, कुछ भी अनाउंसमेंट नहीं है। अनाउंसमेंट किया है, तीन दिन से रेगुलर अनाउंस कर रहे हैं, सात बजे तक का मेगा ब्लॉक रहेगा, वापिस रात को चालू होएगा मेगा ब्लॉक, लेकिन अभी तक इधर गाड़ी नहीं है। पब्लिक उस हिसाब से पूरी खड़ी है। बोरीवली के लिए कुछ गाड़ी नहीं है। बोरीवली के लिए डेढ़ घंटे में दो गाड़ी गई है।